સાબરકાંઠાના પોશીના પાસે ગમખ્વાર અકસ્માત. ખેડબ્રહ્મા પોશીના હાઈવે પર અકસ્માત. હિંગટિયા ગામ પાસે અકસ્માત સર્જાયો. બસ, બાઇક અને ખાનગી જીપ વચ્ચે અકસ્માત થતા ત્રણના ઘટનાસ્થળે મોત, 10 ઘાયલ. મૃત્યુઆંક વધવાની સંપૂર્ણ સંભાવના. અંબાજી વડોદરા બસને નડ્યો અકસ્માત. હાઈવે રોડના કલરકામનું કામ ચાલુ હોવાને લઈને વન વે હાઈવે કરવામાં આવ્યો હતો, જેમાં ઓવરટેકમાં અકસ્માત સર્જાયો. પોશીના વિસ્તારમાં વધુ એક ભયંકર અકસ્માત. વનવાસી વિસ્તારમાં વધતા અકસ્માતોથી કેટલાય લોકોના થઈ રહ્યા છે મોત. ખાનગી વાહન ચાલકો હજુ પણ કરાવે છે મોતની સવારી. તાજેતરમાં હિંમતનગરમાં સાત યુવકોના મોત બાદ વડાલીમાં 29 લોકો થયા હતા ઘાયલ. અકસ્માતોની વર્ણથંભી વણઝાર યથાવત. ખેડબ્રહ્મા ખેરોજ પોશીના પોલીસ ઘટના સ્થળે રવાના. ખેડબ્રહ્મા પોશીના વિસ્તારમાંથી 108ની ગાડીઓ બોલાવવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.